બોલો ખેડૂત મિત્ર, આપને શું પ્રશ્ન પૂછવાનો છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા, એટલે સાહેબ હું આવીને મળી ગયેલો. તમે મને વકીલ શોધવાના કીધું તો મેં વકીલ શોધ્યો ને એણે રેવન્યુમાં જવાનું.
જોરથી બોલો ને.
હાલો.
હા, જોરથી બોલો.
હા
પછી શું થયું વકીલ શોધીને?
હા, એટલે એમણે મને રેવન્યુમાં કીધું, રેવન્યુમાં બી એ કરવાનું કીધું.
કાંઈ વાંધો નહીં, દાખલ કરો.
એમાં એણે ફી કીધી, એ એક પેલી એની ફી ને એકમાં કે વ્યવહારની.
હા, કાંઈ વાંધો નહીં, અટકો છો શું?
હલો.
પ્રશ્ન પૂછો ને, બાકીની વસ્તુ તો તમારી પર્સનલ મેટર થઈ ગઈ. કેટલી ફી રાખવીને શું આગળ ખર્ચ કરવો એ મને શું પૂછવાનું છે?
અને બીજું પેલામાં,
મને ખાલી ટેકનિકલ બાબત પૂછવાની થાય.
હા, અને મારે પેલામાં એટલે મળવા આવું જ તું, એટલે સાહેબ પૂછ્યું તું, મળવા આવું તું.
પાછું મળવા આવવું છે?
હા
કાંઈ વાંધો નહીં, આવજો. જ્યારે આવવું હોય ત્યારે મેસેજ કરજો. હા,
હા, એટલે આજે કદાચ ટિકિટ કન્ફર્મ કાલે મળશો?
ક્યાં ગામથી છો?
ગાંધીનગર આવી ગયેલો સાહેબ.
કાંઈ વાંધો નહીં, આવજો કાલે બપોર પછી આવશો ને?
હા, ભલે.
કેટલા વાગે આવશો?
હા, બપોર તો થઈ જાય, સવારે બેસો એટલે બાર તો વાગી જ જાય તમારે.
બપોર પછી સાંજે મળશું છ વાગે. હા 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 હા, ભલે, ઓકે.
છ વાગે. ઓકે તો.
ખેડૂત મિત્રો, કેટલીક બાબતો પર્સનલ હોય છે, એડવોકેટ રાખવા, ફી નક્કી કરવી વગેરે. કાંઈ ટેકનિકલ જાણકારી જોતી હોય ને મળો તો એ બરાબર વ્યાજબી વાત છે. ખાસ કરીને ખેડૂતોને પોતાના પ્રશ્નો માટે ઘણી બધી વસ્તુ સમજાતી નથી. હવે આ ભાઈની જેમ છેક ગાંધીનગરથી બબે વાર, ત્રણ ત્રણ વાર ધક્કા ખાવા પડે માર્ગદર્શન માટે. આ બધી બાબતો ધ્યાનમાં રાખી અને હવે પછીના તાલીમ કેમ્પની અંદર આપણે આ વહીવટી કામગીરી તો શીખવાડીએ છીએ, પણ એડવાન્સ તાલીમ કેમ્પ રાખવાની ગણતરી છે, જેથી કરીને ખેડૂતો પોતાના કામ જાતે કરી શકે અથવા તો એડવોકેટ રાખે તો પોતાના કામમાં ક્યાંક ક્ષતિ નથી રહી જતી ને એપ્લિકેશન ખરેખર કેવી રીતે કરાય, એમાં શું શું બાબતોનો સમાવેશ થઈ શકે, આવી ઘણી બધી જાણકારી આપણે અપીલને લગતી આપીશું. જેમ કે આરટીએસ અપીલ કેવી રીતે દાખલ કરવી, આરઆરટી અપીલ કેવી રીતે દાખલ કરવી, કોઈ તકરારી હોય તો એની અંદર જે છે ડિફેન્સ કેવી રીતે કરવી, અરજી કેવી રીતે કરવી અને આગળ પુરાવાઓનું લિસ્ટ કેવી રીતે જોડવું, જેથી કરીને કેસ જે છે વધારે મજબૂત થાય. આવી બધી બાબતોના એડવાન્સ તાલીમ કેમ્પ આપણે રાખવાની ગણતરી છે. હજી કોઈ ફિક્સ પ્લાનિંગ નથી. યુટ્યુબ ચેનલ જોતા રહેજો, એટલે જ્યારે આવા એડવાન્સ તાલીમ કેમ્પ થાય ત્યારે અનેક રીતે એ જે દુઃખી ખેડૂતો છે એને ઉપયોગી થશે, એટલે ખર્ચની રકમ પણ એમની ઘટે તથા પોતાના કેસમાં જ્યારે પોતાને જ સાચી ખબર પડે તો જ કેસ જીતવા લાયક થાય. બીજાના ભરોસે, આપણામાં કહેવત છે, આપ મુવા વગર સ્વર્ગે ન જવાય. તો તમે જો જાણતા હશો તો તમે કેસ તમારા કેસને વધારે મજબૂત બનાવી શકશો. એ હેતુથી એડવાન્સ તાલીમ કેમ્પ આપણે રાખીશું. એની વિગત યુટ્યુબમાં મુકાશે, ત્યાં સુધી રાહ જુઓ.